નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વેરાવળ બંદર વિસ્તારના નલિયાગોદી વિસ્તારમાં મધ્યરાત્રે આશરે 12:30 વાગ્યાની સમયે ફિશિંગ બોટની કેબિનમાં અચાનક આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. બંદર વિસ્તારમાં અચાનક ધુમાડો દેખાતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ગીર સોમનાથના વેરાવળ બંદર વિસ્તારના નલિયાગોદી વિસ્તારમાં મધ્યરાત્રિએ આશરે 12:30 વાગ્યાના સમયે ફિશિંગ બોટની કેબિનમાં અચાનક આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. બંદર વિસ્તારમાં અચાનક ધુમાડો દેખાતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. સૂચના મળતાની સાથે જ વેરાવળ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ઘટના સ્થળે હાજર લોકોએ જણાવ્યા મુજબ, બોટની નજીક પડેલા કચરામાં પ્રથમ આગ લાગી હતી, જે પછી ધીમે ધીમે કેબિનમાં ભાગમાં આગ પ્રસરી ગઈ હતી. આગના કારણે બોટના કેટલાક ભાગોને નુકસાન થયું છે, જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે ફાયર વિભાગ દ્વારા આગના ચોક્કસ કારણની તપાસ હાથ ધરવામાં આવી છે, જ્યારે બંદર વિસ્તારમાં સલામતીના ઉપાયોને વધુ કડક બનાવવા ચર્ચા ચાલી રહી છે. સ્થાનિક માછીમાર સમાજે પણ આગની ઘટનાને લઈને ચિંતા વ્યક્ત કરી છે અને આવી ઘટનાઓ ફરી ન બને તે માટે જરૂરી તકેદારી રાખવાની માંગણી કરી છે. Mahesh Gode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.